નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંદર ઓગસ્ટમાં વડોદરાના નામદાર કોર્ટ ખાતે ધ્વજવંદન. પંદર ઓગસ્ટ આપણા દેશના ઇતિહાસનો ગૌરવસભર દિવસ છે. આ દિવસે ભારતને બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મળી અને આપણે સ્વતંત્ર રાષ્ટ્ર બન્યા. દેશભરમાં જેમ દેશભક્તિની લાગણી સાથે ઉજવણી થાય છે, તેમ વડોદરાના નામદાર કોર્ટ ખાતે પણ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજવામાં આવ્યો હતો. સવારના દસ વાગ્યે કોર્ટના પરિસરમાં ન્યાયાધીશશ્રીએ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો. સમગ્ર પરિસરમાં જનગણમનના સ્વરો ગુંજતા જ દેશપ્રેમની અનોખી લાગણી છવાઈ ગઈ હતી. કાર્યક્રમમાં અનેક વકીલશ્રીઓ, કોર્ટના અધિકારીઓ અને સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ તિરંગાને સલામતી આપી દેશ પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી. સાથે ડિસ્ટ્રિક્ટ જજ સાથે વડોદરાના લોકો કાયદાનું પાલન કરવું અને નામદાર કોર્ટમાં યોજાતી લોક અદાલતમાં સહયોગ કરવું જોઈએ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.